નમસ્કાર દર્શક મિત્રો તુફાન એસબી ન્યૂ સાથે હું છું આપની સાથે पायल બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચારમાં ભરૂચના તાપમાનમાં ફેરફારના લીધે સવારે ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ આગામી દિવસોમાં પુનઃ ઠંડીનો અહેસાસ થશે ભરૂચ જિલ્લામાં દિવસ દરમિયાન લોકોને ગરમીનો અનુભવ લોકોની થઈ રહ્યો છે ત્યારે આગામી દિવસોમાં ઠંડી પડવાની આગાહી હવામાન વિભાગે આપી છે જોકે કે આજનો દિવસનો તાપમાન બત્રીસ ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતાઓ રહેલી છે બપોરમાં લોકોને ગરમીનો અનુભવ થઈ રહ્યો છે અને ભરૂચ જિલ્લામાં ઘણા દિવસથી સવારે ઠંડી તો બપોરના સમયે ગરમીનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે જો કે આગામી દિવસોમાં ફરી ઠંડી વધવાની પણ શક્યતા છે હવામાનની આગાહી મુજબ આગામી પાંચ દિવસ દરમિયાન જિલ્લામાં હવામાન આંશિક ભેજવાળું ચોખ્ખું આકાશ રહેવાની શક્યતા છે બપોરના ગરમીના કારણે લોકો ઓફિસો અને ઘરોમાં પણ પંખા ચાલુ જોવા મળી રહ્યા છે તેમજ આજનું મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રી તેમજ લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી નોંધવાની શક્યતાઓ રહેલી છે જ્યારે હવામાં ભેજનું પ્રમાણ પચાસથી પિંચોતેર ટકા નોંધાય તેવી શક્યતા રહેલી છે જ્યારે પવનની ગતિ સાત કિલોમીટર પ્રતિ કલાકની રહેશે જોકે હાલમાં માવઠું પડવાની પણ કોઈ શક્યતા નથી જેથી ખેડૂતો રાહત થશે સફિક પટેલ તુફાનેસવી ન્યૂઝ આમ